હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગરમીમાં મસ્ત ઠંડી ઠંડી ખાવાની મજા આવે એવી એકદમ હેલ્ધી ફ્રૂટથી ભરપૂર આપણે કેક બનાવીશું. જે કેક બનાવવામાં માત્ર આપને અડધો કલાક જ લાગશે અને બનાવીને તરત જ તમે યુઝ કરી શકશો. તો કેક બનાવવા માટે અહીંયા આપણે લીધેલી છે સ્ટ્રોબેરી અને બ્લુબેરી. તો ફ્રૂટ તમે કોઈ પણ લઈ શકો જે તમને પસંદ હોય. તો સ્ટ્રોબેરી અને બ્લુબેરીને આપણે ધોઈ લઈશું. એના પછી આપણે ગાર્નિશિંગ કરવા માટે ફુદીનો લીધેલો છે, જે ઘરના ગાર્ડનનો છે, મસ્ત ફ્લેવર પણ આવી રહ્યો છે. તો અહીંયા આપણે સ્ટ્રોબેરીને સરસ રીતે ધોઈ લીધી હતી અને આવી રીતના રાઉન્ડ શેપમાં આપણે સ્ટ્રોબેરીને કટ કરી લીધેલી. એના પછી આપણે ફુદીનાને કટ નથી કરવાનો, ફ્લાવરની સાથે જ આપણે યુઝ કરીશું. થોડીક સ્ટ્રોબેરી આપણે આખી રાખેલી છે, મતલબ તેને પાણીમાં નાખીને મૂકી દીધી હતી એટલે સરસ સાફ થઈ જાય, તેને બિલકુલ કટ નહીં કરીએ. અને બ્લુબેરીને પણ આપણે ધોઈ લીધેલી. તો બધા જ ફ્રૂટ આપણા રેડી છે. અને બીજી સાઈડ મેં લીધેલો છે અગર અગર પાવડર, જે મેં એમેઝોનમાંથી ઓર્ડર કર્યો હતો, તે પ્લાન્ટ બેઝથી બનાવેલો છે. તો આ અગર અગર પાવડર આપણે બધી જ વસ્તુમાં યુઝ કરી શકીએ, મતલબ આનાથી બહુ બધી રેસીપી બની શકે. તો હવે કેક બનાવવા માટે આપણે અહીંયા કેક બનાવવા માટેનું મોલ્ડ લીધેલું છે, તેમાં આપણે કેક બનાવીશું. તમારી પાસે કેકનું મોલ્ડ ન હોય તો આપણે કાચના ડબ્બામાં કે સ્ટીલના ડબ્બામાં બધામાં આ કેક આસાનીથી બની જશે અને નીકળી પણ જશે. તો આપણે સૌથી પહેલાં કેકના મોલ્ડમાં આપણે સ્ટ્રોબેરી અને ફુદીનાથી ગાર્નિશિંગ કરી લઈશું, એટલે કેકનો દેખાવ પણ સરસ આવે. તો આવી રીતના મેં સ્ટ્રોબેરી મૂકી દીધેલી. હવે વચ્ચે આપણે એક ફુદીનાનું ફ્લાવર મૂકી દઈશું. તો એક સ્ટ્રોબેરી એક ફુદીનો એવી રીતના આપણે પેટર્ન બનાવી લીધેલી. હવે વચ્ચે આપણે બ્લુબેરીથી ગાર્નિશિંગ કરીશું, મતલબ એક સર્કલ બનાવીશું. તો અહીંયા આપણે બ્લુબેરીથી સર્કલ બનાવી લીધેલું. તો સૌથી પહેલાં આપણે આવી રીતના ડેકોરેશન કરી લેવાનું, પછી જ આપણે અગર અગરનું બેટર રેડી કરી લેવાનું. આપણે અગર અગરનું બેટર બનાવવા માટે એક બાઉલમાં નાખીશું બે કપ પાણી નાખીશું. બે કપ પાણીથી આપણે બેટર બનાવીશું. એક કપ પાણી નાખવું હોય ને તો એક કપ પાણી અને વન ટીસ્પૂન આપણે અગર અગર પાવડર નાખવાનો. તો બે કપ પાણી એડ કરી દીધેલું. હવે બે વખત ભરીને આપણે અગર અગર પાવડર નાખીશું અને તે પણ આપણે મેજરમેન્ટ લીધેલું છે વન ટીસ્પૂનનું. તો બે વખત આપણે અગર અગર પાવડર એડ કરી દીધેલો. હવે નાખીશું આપણે સ્વાદ મુજબ ખાંડ. તો ખાંડ તમારે આ પાણી જેટલું ગળ્યું રાખવું હોય ને એટલી તમારે એડ કરી દેવાની. ખાંડ નાખીને સરસ રીતે આપણે પહેલાં મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી હવે આપણે આ પાણીને ઉકળવા મૂકી દેવાનું છે. તો જ્યારે આપણે ગરમ કરવા મૂકીને તો સતત આપણે હલાવે જ રાખવાનું, એટલે એકદમ સ્મૂધ લિક્વિડ બનશે. તો આવી રીતના આપણે મિક્સ કરી લેવાનું અને ટેસ્ટ પણ કરી લેવાનું કે તમને ખાંડ ઓછી લાગે તો તમે અહીંયા ખાંડ પણ નાખી શકો. તો મેં ટેસ્ટ કર્યું હતું, પરફેક્ટ બન્યું છે, ખાંડ નાખવાની જરૂર નથી. તો હવે એકથી બે વાર ઉભરો આવે ત્યાં સુધી આપણે આ પાણીને ઉકળવા દઈશું.
તો અહીંયા આપણે એકથી બે વાર ઉભરો આવવા દીધો હતો. સરસ મજાનું ઉકળીને ઘાટું એવું પાણી થઈ ગયેલું. હવે ગેસ બંધ કરીને આપણે આ વાસણ ગેસ ઉપરથી નીચે લઈ લઈશું. હવે બીજી સાઈડ આપણે કેકના કન્ટેનરમાં ગાર્નિશિંગ કર્યું હતું તેમાં આપણે ત્રણથી ચાર ચમચા જેટલું જ પાણી નાખીશું, કેમ કે ફ્રૂટને સેટ કરવા માટે જ આપણે થોડુંક પહેલાં લિક્વિડ નાખવાનું છે. પછી આપણે આ લિક્વિડને ઢાંકીને મૂકી દઈશું અને આ લિક્વિડ નાખ્યા પછી ફક્ત આપણે અડધી મિનિટ સુધી જ આપણે ઠંડુ થવા દેવાનું. ફ્રીઝરમાં મૂકી દેશો ને તો અડધી મિનિટમાં એ ઠંડુ થઈ જશે. બાકીનું જે લિક્વિડ વધ્યું હોય ને તેને ખુલ્લું નથી રાખવાનું, નહીં તો તે પણ ફટાફટ જામી જશે, એટલે તેને ઢાંકીને મૂકી દેવાનું. તો હવે આપણે આ કન્ટેનરને ફક્ત અડધો મિનિટ માટે જ ફ્રીઝરમાં સેટ કરવા મૂકી દઈએ. અડધી મિનિટ માટે જ મેં ફ્રીઝરમાં સેટ કરવા મૂક્યું હતું, એટલે ફ્રૂટ આપણું બધું સરસ રીતે સેટ થઈ ગયેલું. તો આવી રીતના ફ્રૂટ સેટ થઈ જાય ને પછી આપણે તરત જ ફટાફટ ઉપર બધા જ ફ્રૂટ આપણે એડ કરી દેવાના, એટલે વચ્ચે કંઈ પણ આપણે ફ્રૂટ નાખીએ ને તે દેખાશે નહીં. ફક્ત આપણે કેકની ઉપર થોડુંક સારું દેખાય એના માટે જ આપણે સ્ટ્રોબેરી અને ફુદીનાથી ગાર્નિશિંગ કર્યું હતું. હવે બધા જ ફ્રૂટ આપણે મૂકી દઈશું. તો આવી રીતની સ્ટ્રોબેરીની સ્લાઇસ, બ્લુબેરી અને ફુદીનો નાખતા જઈશું અને થોડુંક લિક્વિડ પણ નાખતા જઈશું અને ફ્રૂટ પણ નાખતા જઈશું. તો જેટલા આપણે ફ્રૂટ કટ કરીને રાખ્યા હતા ને જેટલા કન્ટેનરમાં આવે ને એટલા આપણે ભરી ભરીને ફ્રૂટ નાખી દેવાના. તો આ કેક બનાવવા માટે મેં સ્ટ્રોબેરી અને બ્લુબેરી બે જ ફ્રૂટ લીધેલા છે, પણ તમારી પાસે ઓરેન્જ હોય કે મેંગો હોય કે જે પણ તમારી પાસે ફ્રીજમાં પડ્યા હોય અને તમે ખાતા હોય તે બધા જ ફ્રૂટ તમે આમાં નાખી શકશો અને આ કેક બહુ જ સરસ બનશે અને ફક્ત અડધો કલાકમાં કેક બની જશે અને તરત જ તમે આ કેકને કાપી શકશો અને બાળકો પણ ખુશ થઈ જશે અને ઉનાળાની ગરમીમાં મસ્ત ઠંડી ઠંડી આ કેક ખાવાની બહુ જ મજા આવશે. તો આપણી પાસે જેટલા ફ્રૂટ હતા તે બધા જ ભરી ભરીને આ કન્ટેનરમાં એડ કરી દીધેલા અને જે બે કપ પાણીથી આપણે લિક્વિડ અગર અગરનું બનાવ્યું હતું ને તે બધું જ નાખી દીધેલું. ફરીથી આપણે લિક્વિડ બનાવવું પડશે, તો બે કપથી બનાવ્યું હતું ને હવે ફરીથી આપણે એક કપનું લિક્વિડ બનાવી લીધેલું, જે આપણે એક કપ પાણીમાં વન ટીસ્પૂન અગર અગર પાવડર નાખીને સ્વાદ મુજબ ખાંડ નાખીને ફરીથી આપણે એક કપ પાણીથી લિક્વિડ બનાવી લીધેલું. તે લિક્વિડ આપણે જે ફ્રૂટ સેટ કર્યા હતા ને તેની ઉપર આપણે નાખી દઈશું. તો બધા જ ફ્રૂટ્સ આપણા યુઝ થઈ ગયેલા, બિલકુલ નથી વધ્યા. કન્ટેનરમાં ભરી ભરીને ફ્રૂટ એડ કરી દીધેલા અને જે લિક્વિડ બનાવ્યું હતું ને ફરીથી એક કપથી તે પણ બધું જ એડ કરી દીધેલું. હવે આપણે આ કન્ટેનરને એકથી બે મિનિટ સુધી અત્યારે જ બહાર જ રાખીશું, પછી આપણે ફ્રીજમાં સેટ કરવા મૂકી દઈશું. અડધો કલાકમાં આ કેક જામીને રેડી થઈ જશે.
અડધો કલાક જેટલો ટાઈમ થયો હતો, મસ્ત એવી કેક જામીને રેડી થઈ ગઈ, તમે જોઈ શકો છો. તો આપણે આ કન્ટેનરમાંથી કેકને બહાર લઈ લઈએ, એકદમ ઇઝીલીથી નીકળી જશે. તો અગર તમારી પાસે આ કેકનું મોલ્ડ ન હોય અને તમે કાચના ડબ્બામાં કે સ્ટીલના ડબ્બામાં બનાવવા માંગતા હોય ને તો પણ તમે બનાવી શકશો, એકદમ ઇઝીલીથી બહાર નીકળી જશે. તો અહીંયા આપણે મોલ્ડમાંથી કેક બહાર કાઢી લીધી, તમે જોઈ શકો છો બની છે ને એકદમ ક્લિયર અને એકદમ ઇઝીથી નીકળી ગઈ. તો ઘણી વખત આપણે ઘરે કેક બનાવતા હોઈએ અને ગરમીની સિઝન હોય ને તો જે ફ્રોસ્ટિંગ આપણે બનાવતા હોઈએ ને તે ગરમીમાં ફટાફટ મેલ્ટ થઈ જતું હોય છે અને ડેકોરેશન કરવામાં પણ બહુ જ પ્રોબ્લેમ આવતો હોય. તો તમને કેક બનાવવામાં કંઈ સમજ ન આવે તો તમે આવી રીતના ભરપૂર ફ્રૂટ નાખીને તમે કેક બનાવી શકશો અને ફટાફટ આ કેક બની જશે. તો અહીંયા આપણે કેકને મોલ્ડમાંથી તો કાઢી લીધી, હવે આપણે કટ કરીને પણ જોઈ લઈએ કે કેવી આ કેક બની છે. તો અહીંયા આપણે કેકને કટ પણ કરી લીધેલી, ભરપૂર ફ્રૂટ નાખીને આ કેક બનાવી હતી. તમે પણ આવી રીતના જરૂરથી એકવાર બનાવજો, બધાને બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.